નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જેતલપુર બ્રિજ પાસે અમે આવી પહોંચ્યા છે. જેતલપુર બ્રિજ જે છે તે આવતીકાલથી બંધ થવાનો છે એક એક મહિના માટે, જે આ અહીંયા રીસર્ફેસિંગની જે કામગીરી છે તે થનાર છે, જેને લઈને અત્યારે મહાનગરપાલિકા દ્વારા અહીંયા જાહેરનામું છે તે અહીંયા લગાવવામાં આવ્યું છે કે વીસ તારીખ એટલે આવતીકાલથી આ બ્રિજ સંપૂર્ણ વાહનો માટે બંધ રહેશે. આ જે બ્રિજ આપ જોઈ શકો છો દ્રશ્યમાં, જે જેતલપુર બ્રિજ છે, જે રીસર્ફેસિંગની કામગીરી માટે અત્યારે આવતીકાલથી આ બ્રિજ છે તે બંધ થવાનો છે, જેને લઈને મહાનગરપાલિકાએ અહીંયા જે જાહેરનામું છે તે રોડ પર લગાવવામાં આવ્યું છે, જેથી કરીને અત્યારે જે માર્ગ છે તે અહીંયાથી વાહન વ્યવહાર છે તે અવર જવર ચાલી રહ્યો છે, જેથી કરીને લોકોને ખ્યાલ આવે કે આવતીકાલથી આ બ્રિજ બંધ થાય તેના માટે મહાનગરપાલિકા દ્વારા અહીંયા જે જેતલપુર બ્રિજ છે ત્યાં આગળ બોર્ડ છે તે લગાવી દેવામાં આવ્યું છે. આ જે બ્રિજ છે તેની રીસર્ફેસિંગની કામગીરી માટે બ્રિજ છે તે આ બંધ કરવામાં આવવાનો છે. આની સાથે સાથે આ જેતલપુર બ્રિજ અને બીજો લાલબાગ બ્રિજ છે તેનું પણ રીસર્ફેસિંગની કામગીરી માટે બંધ થનારો છે. આ બ્રિજ પરથી જો તમે પણ પસાર થયા હશો તો ક્યાંક ને ક્યાંક તમને ખાડાનો અનુભૂતિ, સાથે સાથે જે ઝટકા છે, જે બમ્પિંગ છે તે થતું હોય છે, જેને લઈને અત્યારે જે મહાનગરપાલિકાની જે કામગીરી છે તે આવતીકાલથી આ બ્રિજ પર શરૂ થનાર છે, જેને લઈને જો વાહન ચાલકો ચકલી સર્કલથી જેતલપુર તરફ, એસ એસએસસી હોસ્પિટલથી જો ચકલી તરફ ચકલી સર્કલ તરફ જો આવતા હોય તો ચોક્કસથી તમારે ધક્કો ખાવો પડશે, કેમ કે આ બ્રિજ આવતીકાલથી બંધ થવાનો છે. મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડના ખર્ચે રીસર્ફેસિંગની કામગીરી છે તે જેતલપુર બ્રિજ અને લાલબાગ બ્રિજ પર કરવામાં આવનાર છે, જેને લઈને અત્યારે મહાનગરપાલિકા દ્વારા જે અહીંયા જાહેરનામું છે તે લગાવી દેવામાં આવ્યું છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જેતલપુર બ્રિજ પાસે છે અને આવતીકાલથી આ બ્રિજ એક મહિના માટે બંધ થવાનો છે. જો તમે પણ ચોક્કસથી ખ્યાલ રાખજો, કેમ કે આ બ્રિજ પરથી જો તમે અવર જવર કરતા હોય તો આવતીકાલથી ના આવતા, કેમ કે આ બ્રિજ રિસર્ફેસિંગના કામ માટે બંધ થવાનો છે. જો તમારે આ બ્રિજનો યુઝ ના થાય તેના માટે અલકાપુરી જે વાળો બ્રિજ છે, અલકાપુરી રોડ છે, તે તરફથી તમે સ્ટેશન તરફ આગળ વધી શકશો. બીજી તરફ અકોટા જે બ્રિજ છે, અકોટા બ્રિજ તરફથી તમે જે સિટી છે ન્યાય મંદિર તરફ તમે જઈ શકો છો. લાલબાગ બ્રિજ છે તે પણ આવતીકાલથી બંધ થશે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જેતલપુર બ્રિજ પર છે અને અહીંયા જે રીતના રિસર્ફેસિંગની કામગીરી માટે જે કોર્પોરેશન છે તેમના દ્વારા બોર્ડ છે તે લગાવી દેવામાં આવ્યા છે. વાહન ચાલકોને પણ અમે અપીલ કરીએ છીએ કે આવતીકાલથી આ માર્ગ બંધ થાય છે, જેને લઈને તમે પણ આ ખાસ અહેવાલ જોજો, કેમ કે આ માર્ગ પર જો તમે આવશો તો ચોક્કસથી કાલે અટવાશો. કેમેરા પર્સન સુરેશ રાજપૂત સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.